વીણાવાદિની, શુભ્ર વસના, મંદ મંદ મુસ્કુરાતી, હંસના વાહન પર બિરાજેલ મા સરસ્વતીની પૂજાથી માનવ જીવનના અજ્ઞાન અંધકાર દૂર થઈ જ્ઞાનરૂપી પ્રકાશની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આજે વસંત પંચમીનો શુભ દિવસ છે. વિદ્યાની દેવી મા સરસ્વતીની પૂજા કરી બળ, બુદ્ધિ, વિદ્યાનું વરદાન પ્રાપ્ત કરવાનો દિવસ. આજે વસંત ઋતુનું આગમન અને તેમાં પણ પાંચમનો દિવસ એટલે વસંત પંચમી. આજનો દિવસ અતિ શુભ દિવસ છે. સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે મા સરસ્વતીની પૂજા કરી તેના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. આ દિવસે સરસ્વતી દેવીની પ્રતિમા કે છબીનું ધ્યાન ધરી પુસ્તકોનું પૂજન કરવાથી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. વિદ્યા પ્રાપ્તિની આકાંક્ષા રાખનાર વિદ્યાર્થીએ માતા સરસ્વતીની પૂજાની સાથે તેના પુસ્તકોની પણ સ્થાપના કરવી, તેની પૂજા કરવી. મહાસરસ્વતી નામ જગન્નિયંતા પરમાત્માની ચિત્ત શક્તિનું છે. રજઃ પ્રધાન બ્રહ્મા શક્તિને મહાસરસ્વતી કહે છે, જે જગતની ઉત્પત્તિ તથા જ્ઞાનનો અને વિદ્યાનો પ્રચાર કરે છે. સરસ્વતી દેવીના પ્રાદુર્ભાવની કથા આ પ્રમાણે છે. સરસ્વતી દેવી પાર્વતીજીના શરીર કોષ દ્વારા જન્મ્યા હતા, તેથી કૌશિકી નામે પ્રસિદ્ધ થયા હતા. કૌશિકીનું અવતરણ થયા પછી પાર્વતીજીનું શરીર શ્યામ બની ગયું હતું, તેથી તેને કાલિકા કહે છે. શક્તિઓ દ્વારા દાનવ સેવાનો સંહાર થયો હતો. શુંભ નિશુંભનો પણ સંહાર થયો હતો. દેવતાઓએ હર્ષોન્મિત બની જયધ્વનિ કર્યો હતો. દેવી ભગવતીએ મહાસરસ્વતીનું રૂપ ધારણ કર્યું હતું અને દેવતાઓએ મહાસરસ્વતીની સ્તુતિ કરી હતી. આ રીતે સરસ્વતી દેવીનો પ્રાદુર્ભાવ થયો હતો. સરસ્વતી, સાવિત્રી અને ગાયત્રી એ બ્રહ્માની ત્રણ શક્તિઓ છે. તેમના સ્વરૂપ ભલે જુદા જુદા રહ્યા, પરંતુ તેઓ પરાશક્તિના અંશરૂપ ગણાય છે. એક વખત સાવિત્રીએ સરસ્વતીને કહ્યું કે બહેન, સાચા જ્ઞાનની દાતા તો સૃષ્ટિની પ્રાકૃત શક્તિરૂપ વેદમાતા ગાયત્રી છે. ગાયત્રીએ કહ્યું કે વેદોનું જ્ઞાન અનાયાસે કે આપોઆપ પ્રાપ્ત થતું નથી. વિદ્યા દેવી સરસ્વતી દેવીની કૃપા હોઈને તો જ એ જ્ઞાન સંપાદન થાય છે. સરસ્વતીએ કહ્યું કે દેવી, મારી શક્તિનો ખરો યશ તો ભગવાન શ્રી કૃષ્ણને ફાળે જાય છે. હું તેમની જીભના અગ્રભાગેથી ઉત્પન્ન થઈ છું. સાવિત્રીએ યજ્ઞમાં હાજર નહીં રહેવાની ભૂલ કરી હતી.
એવી ભૂલ મારાથી પણ થઈ હતી. હું લક્ષ્મી અને ગંગા વૈકુંઠમાં સાથે રહેતા હતા. એક વખત વિષ્ણુ સાથે ગંગા હસતા હસતા બહાર ગયા. મારાથી આ ઉપેક્ષા સહન ન થઈ. ગંગા સાથે જીભાજોડી થઈ. લક્ષ્મી વચ્ચે પડ્યા. મેં તેમને શ્રાપ આપ્યો કે તમે નદી અને વૃક્ષ રૂપે પૃથ્વી પર જાઓ અને ગંગાને પણ નદીમાં પરિવર્તન પામવા શ્રાપ આપ્યો. ગંગાએ મને શ્રાપ આપ્યો કે તું પણ ત્યારે નદી સ્વરૂપે જ હોઈશ. નદીને કોઈ ઉપમા છાજે તો લોકમાતાની છે. આ લોકમાતા વિદ્યા દેવી પણ છે. સરસ્વતી પૂજનનું વ્રત અંતઃકરણથી શુદ્ધિ દ્વારા આત્માને નિર્મળ બનાવનારું ઉત્તમોત્તમ વ્રત છે. એક ઉત્તમ સાધન છે. પુસ્તકો કે ગ્રંથોનું સ્થાપન કરી પૂજન કરવામાં આવે છે, કારણ કે પુસ્તકરૂપી શિક્ષક સોટી માર્યા વિના, ક્રોધે ભરાયા વિના આપણને બધું શીખવે છે, બોધ આપે છે. પુસ્તકો આપણને મહાપુરુષોની અને સંત મહાત્માઓની મુલાકાત કરાવે છે. વિદ્યા પ્રાપ્ત કરવા માટે પુસ્તકો અમોઘ શસ્ત્ર તરીકે કામ કરે છે. સરસ્વતી દેવીનો પરમ ઉપાસક, વિદ્વાન, વ્રતધારી વિદ્યાર્થી જો આજના દિવસે મા સરસ્વતીની પૂજા કરે તો વિદ્વાન સર્વત્ર પૂજયતે એ સૂત્રાનુસાર એ સર્વ ઠેકાણે પૂજાય છે. આમ આજના દિવસે મા સરસ્વતીની પૂજાનું ખૂબ જ મહત્વ છે. આશા રાખું છું મા સરસ્વતીની પૂજાનું મહાત્મ્ય, મા સરસ્વતીની કથા વાર્તાનો આ વિડીયો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને એક લાઈક કરી કમેન્ટમાં જય મા સરસ્વતી જરૂર લખજો. આવી જ ધાર્મિક કથા વાર્તાઓ સાંભળવા મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આવા જ વિડીયો સાથે. જય માતાજી.